સાહેબ, જો કોઈ કલેક્ટર કચેરીની અંદર નાનું કામ હોય ને અને જો ના થાય ને તો હું એવું કહું ને કે હું મિતેશભાઈની ભત્રીજી છું તો તરત જ મારું કામ થઈ જશે, પણ જો હું સામાન્ય માણસ તરીકે જઈશ ને તો મારું કામ જ નહીં થાય. હા, આવું અમે નથી કહેતા. સારસા ગામે યોજાયેલી ગ્રામસભાની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરતા એક ભાજપના જ બેન કે જેમણે આ જ શબ્દોની અંદર મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. એટલે એનો મતલબ શું કહી શકાય કે શું કોઈ નેતાની ઓળખાણ હોય તો જ કામ થઈ શકે, સામાન્ય માણસના કામ જ ન થઈ શકે? અને એની પર જ મુખ્યમંત્રીએ કહી પણ દીધું છે કે ચા કરતાં જેટલી કીટલીઓ ગરમ છે એને શાંત કરવી પડશે. એટલે મુખ્યમંત્રીનો આ ટોન શું કહી શકે છે? સીધો સરકારી બાબો ઉપર કહી શકે છે. જુઓ આ વિડીયોમાં.
અને પછી જો હું એવું કહું કે હું મિતેશભાઈની ભત્રીજી છું, હા મેડમ આવી જાઓ, કામ થઈ જશે. આ ધ્યાન આપો, કારણ કે અમે બી જે થતું હોય કાર્યવાહી એ પ્રમાણે પણ અમને કાઢી આપે. કારણ કે મારી જો ઘણા લોકો આવતા હોય, અમે ભાજપમાં ફરીએ ને ઝંડો લઈને, તમને બધા કહે આ કરી આપો, આ કરી આપો, પણ અમારું આગળ ના ચાલતું હોય તો અમે શું કરીએ? એટલે પ્લીઝ.
એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ.